લૉ કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ચાલુ કરવા આવેદન. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વર્ષ 1949થી વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપતું આવ્યું છે. ગુજરાતના શૈક્ષણિક જગત માટે એ ખૂબ જ ચિંતાજનક વિષય છે કે ઓગસ્ટ મહિના સુધી રાજ્યની સરકારી અને અર્ધ સરકારી લો કોલેજોની પ્રવેશ પ્રક્રિયા શરૂ થયેલ નથી. રાજ્યની અર્ધ સરકારી કોલેજોનો પ્રશ્ન ઘણા લાંબા સમયથી પડતર છે. ગત વર્ષે પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પ્રતિનિધિ મંડળ દ્વારા આ વિષયના નિરાકરણ હેતુ રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવેલ. રાજ્યની અર્ધ સરકારી લો કોલેજોની સ્થિતિ ખૂબ જ દયનીય છે.
હું મોડાસા નગરનો મીડિયા સંયોજક છું અને અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું, જેમની માંગો એ હતી કે સરકારશ્રી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત રીતે ચાલુ કરે અને બીજી લો કોલેજની બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ધારાધોરણે પ્રમાણ પ્રવેશ પ્રાધ્યાપકોની ત્વરિત ભરતી કરવામાં આવે અને ત્રીજી માંગ હતી કે
જેના પર સરકારના ત્વરિત પગલાં અતિ આવશ્યક છે. આ તમામ વિષયોને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત દ્વારા કેટલીક માંગ કરતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. મુખ્ય માંગણીઓ જેવી કે ગુજરાતની તમામ સરકારી અને અર્ધ સરકારી કોલેજોની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે. ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજોમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે પ્રાધ્યાપકોની ત્વરિત ભરતી કરવામાં આવે. ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજોમાં સરકાર દ્વારા પ્રતિ વિદ્યાર્થી દીઠ આપવા આવતી ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે.
નમસ્કાર, હું ધ્રુવ પંચાલ, અરવલ્લી જિલ્લા સંયોજક. આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અરવલ્લી જિલ્લા દ્વારા લો કોલેજની પ્રવેશ પ્રક્રિયાના અંગે એક જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું, જેની અંદર વિદ્યાર્થી પરિષદની માંગ હતી કે જે ઓગસ્ટ મહિના સુધી જે પ્રક્રિયા સ્થગિત કરવામાં આવી હતી, પ્રક્રિયા થઈ નથી, તો એ પ્રક્રિયા વિદ્યાર્થીઓનો પ્રવેશ પ્રક્રિયા, એ પ્રવેશ પ્રક્રિયા જલ્દીથી જલ્દી તાત્કાલિક ધોરણે થાય એ વિદ્યાર્થી પરિષદની પહેલી માંગ હતી. વિદ્યાર્થી પરિષદની બીજી માંગ હતી કે જે પ્રાધ્યાપકોની ભરતીની અંદર પણ પ્રોબ્લેમ થયા છે તે પ્રાધ્યાપકોની ભરતી પણ તાત્કાલિક ધોરણે થાય એ વિદ્યાર્થી પરિષદની બીજી માંગ હતી. જ્યારે વિદ્યાર્થી પરિષદની ત્રીજી માંગ હતી કે જે બાર કાઉન્સિલની જે છે તો એની અંદર પ્રવેશ પ્રક્રિયાને લઈને તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે અને જે ગ્રાન્ટ મંજૂર કરવામાં નથી આવી, ગ્રાન્ટની અંદર વધારો નથી કરવામાં આવ્યો, તો ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે. આ આટલી વિદ્યાર્થી પરિષદની માંગ હતી, જેને લઈને આજે અરવલ્લી જિલ્લા દ્વારા, એબીપી અરવલ્લી જિલ્લા દ્વારા આજે ઉગ્રથી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી અને જિલ્લા કલેક્ટરશ્રીને પણ હાજર થયા અને ત્યારબાદ આવેદનપત્ર આપી અને આપણી માંગ જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા સ્વીકારવામાં આવી હતી. નમસ્તે, વંદે માતરમ, જય શ્રી.
આ બાબતે ત્વરિત નિરાકરણ હેતુ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત સરકાર સમક્ષ માંગ કરે છે. માંગ નહીં સ્વીકારાય તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી વહીવટી પ્રશાસનની રહેશે. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.